અસલામ વાલેકુમ દોસ્તો, હું sahid mansuri, ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ તરીકે, અને આજે મારી હાજરી થઈ છે દિલ્હીના નિઝામુદ્દીન ઓલિયાના દરબારની અંદર, અને આપ સૌ પણ અહીંયા આવો અને મારી પણ હાજરી કબૂલ કરે એવી સરકાર પાસે દુઆ અર્જ કરું છું. દોસ્તો, આજનો વિષય છે ભારત દેશ પર જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ છવ્વીસ જેટલા નિર્દોષોને પોતાનો જીવ ગુમાવવો પડ્યો, અને ત્યારબાદ ભારત દેશ અને ભારતની સરકારે જે ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાનના આતંકવાદીઓને જે મુંહતોડ જવાબ આપ્યો છે તે બદલ હાલ જે સમય ચાલી રહ્યો છે, દેશના અલગ અલગ સાંસદો વિશ્વના મોટાભાગના દેશોની અંદર ગ્રુપ બનાવીને પાકિસ્તાનના આતંકવાદની પોલ ખોલવા માટે જે દરેક દેશોનો સફર કરી રહ્યા છે અને ભારત દેશને સરાહના કરી રહ્યા છે, તેવા બદલ હું સૌ સાંસદોને અને સૌ ટીમોને આવકારજનક અભિવાદન કરું છું. અને સાથે સાથે કહેવા માંગુ છું કે જે હાલ ગલ્ફ કન્ટ્રીની અંદર, ખાડી દેશોની અંદર બહેરીન દેશ ખાતે જે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે, જે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ છે, તે હાલ બહેરીન પહોંચેલા છે. અને બહેરીનની અંદર જે હાલમાં ભારત દેશ પર આતંકવાદી હુમલાઓ થયા છે અને પાકિસ્તાન દ્વારા જે કાલી કરતૂતો કરવામાં આવ્યું છે તેના પર્દાફાશ કર્યો છે, તેના કાલા ચિઠ્ઠા ખોલ્યા છે. અને અસદુદ્દીન ઓવૈસી સાહેબે કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાન દ્વારા વારંવાર આવા જે આતંકવાદી હુમલાઓ થયા કરે છે, ભારત એનું કેટલાક દશકોથી સામનો કરી રહ્યું છે, જે ખરેખર શર્મજનક છે. અને ખાડી દેશો જે પાકિસ્તાનને ફંડિંગ આપે છે અને એ ફંડિંગ આતંકવાદીઓને પાકિસ્તાન દ્વારા આપવામાં આવે છે, જેથી કરીને ખાડીના દેશો અને ખાસ કરીને બહેરીન પણ આ દેશોને, આ પાકિસ્તાનને ફંડિંગ આપવાનું બંધ કરે, પૈસા આપવાનું બંધ કરે, જેથી કરીને પાકિસ્તાન આતંકવાદીઓને પનાહ આપવાનું પણ બંધ કરે અને પાકિસ્તાન આતંકવાદીઓને સમર્થન પણ આપવાનું બંધ કરે, જેથી કરીને ભારત દેશની સુરક્ષા અને અખંડતા જળવાઈ રહે. તે બદલ અસદુદ્દીન ઓવૈસી સાહેબે ધારદાર રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે ભારત દેશની અંદર જે મામલો ચાલી રહ્યો હોય હિન્દુ મુસ્લિમનો, એ આંતરિક મામલો છે, પરંતુ બહાર દેશના કોઈ પણ વ્યક્તિ આવીને ભારત દેશની અખંડતાને તોડવાની કોશિશ કરશે તો ભારત દેશનો મુસ્લિમ તેને ક્યારેય સહન નહીં કરી શકે. અને તે ધારદાર રજૂઆતો વિશ્વની સામે અસદુદ્દીન સાહેબે જે મૂકી છે એ ખરેખર કાબિલે તારીફ છે. અને જે હાલમાં અંધભક્તો દ્વારા જે કહેવામાં આવી રહ્યું હતું કે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટી માત્ર મુસ્લિમોની છે, પરંતુ ના, તેમ નથી. અસદુદ્દીન સાહેબે ફરી એકવાર સાબિત કરી દીધું કે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટી એ ભારત દેશની છે અને ભારત દેશની એકતા અને અખંડતાને જોડવા માટે પાર્ટીને વિચારધારાઓ સાથે જોડાતા ઘણા બધા લોકો છે કે જેથી કરીને પાર્ટીને આગળ લઈ જવાનું કામ કરે છે. પરંતુ આ થોડોક જ સમય ચાલવું ન જોઈએ. જે અસદુદ્દીન સાહેબે જે કહ્યું છે એ થોડોક ટાઈમ, થોડાક ટાઈમ માટે સમર્થન અન્ય ધર્મના લોકો દ્વારા ન ચાલવું જોઈએ. અને અસદુદ્દીન ઓવૈસી સાહેબને ખરેખર એક ખૂબ જ સારા બુદ્ધિમાન નેતા તરીકે ભારત દેશની અંદર માનતા પણ આપવી જ જોઈએ. અને મુસ્લિમ સમાજ પ્રત્યે જે અન્ય સમાજના, જે હિન્દુ સમાજના કેટલાક અન્ય લોકો જે છે તે નફરત કરવા લાગે છે, એ નફરત ન થવી જોઈએ, તે પણ હું આશાઓ રાખું છું. sahid mansuri, અસ્સલામ વાલેકુમ.